પાલનપુર કલેક્ટર કચેરીની બહાર પોલીસ અને ટ્રાફિક બ્રિગેડનો વિડીયો થયો વાયરલ. શું છે આ સમગ્ર મામલો, જુઓ આ અહેવાલમાં.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર કલેક્ટર કચેરી બહાર વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં વિડીયો બનાવનાર રમેશભાઈ નાભાણી દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે પોલીસે વિદ્યાર્થી પાસેથી 100 રૂપિયા લીધા છે, જ્યારે પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના અધિકારીઓ ના પાડી રહ્યા છે. તે ઉપરાંત ટ્રાફિક બ્રિગેડના કર્મચારીના હાથમાં મેમો બુક પણ જોઈ શકાય છે અને વિદ્યાર્થી તેના બાઇકના આરસી અને લાયસન્સની ઝેરોક્સ પોલીસને બતાવે છે, છતાં પણ પોલીસ કહે છે કે ઝેરોક્સ વેલિડ નથી, તમે ઓરિજિનલ લાવો નહીં તો મેમો ભરો. આ વાત પોલીસ કરી રહી છે. શું છે આ વિડીયો, જુઓ આ સમગ્ર વાયરલ વિડીયો.
નંબર પ્લેટ બતાવો તો જરા, નંબર પ્લેટ બતાવો. આમ બાજુ ફરો, આમ બાજુ બતાવો તો નંબર પ્લેટ. આ ભાઈ પાસેથી 100 રૂપિયા લીધા, ક્યાં મૂક્યા? શાના કયા કયા કાયદા નીચે આ ભાઈ 100 રૂપિયા લીધા? એ કયા કાયદા નીચે લીધા ભાઈ? તમે લીધા? કોને કયા કાયદા નીચે લીધા? તમે લીધા? કોને કયા કાયદા નીચે લીધા છે?
એક કોઈ લીધા
નહીં ભાઈ, એમવીએટની તમે કયા હેડ નીચે જમા કરાવવાના છો? તમે કયા હેડ નીચે જમા કરાવવાના 100 રૂપિયા? એ 100 રૂપિયા લાયસન્સ આ રહ્યું, લાયસન્સ બતાવ્યું, કાગળો બતાવ્યા, તેમ છતાંય તમે 100 રૂપિયા શાના લીધા? એ 100 રૂપિયા તમે લીધા, શાના લીધા? તમે કરપ્શન કેના માટે કરો? હું ઓબ્ઝર્વરને, હું ચૂંટણી ઓબ્ઝર્વરને હાલ તમારી ફરિયાદ ત્રણે ત્રણની જણની કરવાનો છું. તમે શેના આ ભાઈ પાસેથી પૈસા શેના લીધા? 100 રૂપિયા, 100 રૂપિયા. અલા ભાઈ, કેટલા પૈસા આપ્યા? કેટલા પૈસા આપ્યા ભાઈ? કેટલા?
100 રૂપિયા આપ્યા ભાઈને.
કે 100 રૂપિયા આપ્યા? કયા ભાઈને આપ્યા?
ભગવાનને ઉપર જોઈને જુઓ, અમે લીધા તમે.
નહીં નહીં, હા
હા, તમારા ચોપડા લીધા મેં ના.
ભાઈ ઉભા રહો ને, લીધા છે, હું બતાવું તમને હમણાં કોને લીધા હું બતાવું છું. શેના લો છો તમે? નહીં, કયા હેડ નીચે જમા કરવાના 100 રૂપિયા? એ કયા હેડ નીચે જમા કરશો?
બધા કાગળિયા હતા તો પણ કે મેમો ફાડી દઈશ.
કયા હેડ નીચે જમા કરશો તમે? આરસી બુક તમને ખબર છે કાયદાની? એક મિનિટ ઉભા રહો, કાયદાની ખબર છે તમને? તમે જોયા એની પાસે કાગળો નથી એમ? ક્યારે રજૂ કરી શકાય? 15 દિવસે તમે એને મુદત આપી છે? અરે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, 15 દિવસ સુધી રજૂ કરી શકે તમને. તમે રોજ અહીંયા ઉભા રહો છો ને? તમે રોજ અહીંયા નથી ઉભા રહેતા? તમે પાલનપુર પોલીસ સ્ટેશનના છો ને? તો પછી એ તમે એને નોટિસ આપો, એ બતાવશે 15 દિવસમાં. તમે કેમ ના, શા માટે તમે ભાઈ કાગળો તમે તમને લાયસન્સ બતાવ્યું, કાગળો બતાવ્યા, ઝેરોક્સ, તમે કહો ઝેરોક્સ કાગળો ન ચાલે એટલે કેમ ના ચાલે? વિદ્યાર્થી કયો કાગળો લઈને ફરે રોજ આ સાથે? હા, અરે આ વિદ્યાર્થીની વાત કરું છું, આ કોલેજનો છોકરો છે, આને તમને લાયસન્સ બતાવ્યા, ગાડીના કાગળો બતાવ્યા, તેમ છતાં તમે 100 રૂપિયા લીધા. ભાઈ તમે 100 રૂપિયા લીધા છે, તમે લીધા 100 રૂપિયા.
આ કે ડુપ્લિકેટ ના ચાલે.
તમે ડિનાઇલ કરો, તમે ડિનાઇલ કરો, તમે ડિનાઇલ કરો, કઈ વાંધો નથી.